Video 3. આ વિડીયોમાં આપણે Noun વિશે જાણીશું.
આના પહેલાંના વિડીયોમાં આપણે સ્ટેજ 1 વિશે માહિતી મેળવી.
આ વિડીયોમાં આપણે સ્ટેજ 2 વિશે જાણીશું. સ્ટેજ 2ની અંદર આપણે 10 parts of the speech વિશે માહિતી લેવાની છે. તો એ 10 parts of the speech કયા કયા છે? Noun, pronoun, adjective, verb, adverb, preposition, conjunction, interjection, articles ને ટેન્સ. જેમાં આપણે આ વિડીયોમાં Noun વિશે જાણીશું. તો જોઈએ Noun. Noun એટલે કોઈ પણ વ્યક્તિ, વસ્તુ, પદાર્થ વગેરેને ઓળખવા માટે જે શબ્દ હોય તેને Noun કહેવાય છે. જેમ કે Gandhiji, pencil, chair, pen, ballpen, Rahul વગેરે વગેરે. તો આ નાઉનના પ્રકારો કેટલા છે? Kind of noun. A proper noun એટલે વિશેષ નામ. બી કોમન Noun એટલે સામાન્ય નામ. સી કલેક્ટિવ Noun સમૂહવાચક નામ. ડી વર્બલ Noun કૃદંત નામ. ઈ એબ્સ્ટ્રેક્ટ Noun ભાવવાચક નામ. જેમાં આપણે એ પ્રોપર Noun વિશે આગળ જાણીએ. કોઈ પણ વ્યક્તિ, જગ્યા, વસ્તુ વગેરેને ઓળખવા માટે જે ખાસ નામ આપવામાં આવ્યું હોય તેને પ્રોપર Noun કહેવામાં આવે છે. જેમ કે વ્યક્તિઓના નામમાં દિનેશ, રેખા, એ સિવાય ભારત, એફિલ ટાવર, તાજમહેલ, સુરત, ઉદયપુર વગેરે બધા પ્રોપર Noun છે. પ્રોપર Noun એ પોતાના જેવું એક જ હોય છે. હા, એક જ નામના બે વ્યક્તિ હોઈ શકે, જેમ કે રાકેશ, પણ દરેક રાકેશ એ એક અલાયદા જ હોય છે, અલગ જ હોય છે. પ્રોપર નાઉનમાં એક યાદ રાખવા જેવી વસ્તુ એ છે કે પ્રોપર Noun વાક્યમાં ગમે ત્યાં પણ આવે, મેજોરિટી પ્રોપર નાઉન્સનો પહેલો અક્ષર કેપિટલ હોય છે. હવે પ્રોપર Noun વિશે વધુ વિગતવાર જાણીએ. વ્યક્તિના નામ એ પ્રોપર Noun છે, જેમ કે રાકેશ, રેખા, સલમાન, હેરી પોટર, મહાત્મા ગાંધી વગેરે બધા પ્રોપર Noun છે. એ સિવાય અઠવાડિયાના 7 દિવસ અને વર્ષના 12 મહિના એ પ્રોપર Noun છે, જેમ કે Sunday, Monday, Tuesday, Wednesday, Thursday, Friday અને સેટરડે. એ સિવાય January, February, March, April, May, June, July, August, September, October, November ને ડિસેમ્બર. તો આ પ્રોપર Noun છે. પ્રોપર Noun એ ખાસ નામ હોય છે જે એક જ હોય છે. જેમ કે સપ્તાહનો દરેક દિવસ ફ્રાઈડે નથી હોતો અને વર્ષનો દરેક મહિનો જૂન મહિનો નથી હોતો.
દરેક મહિના પોતપોતાની રીતે એક જ હોય છે, તેથી એને પ્રોપર Noun કહેવામાં આવે છે. તેના જેવા બીજા કોઈ હોતા નથી. એ સિવાય વર્ષ દરમિયાન ઉજવવામાં આવતા તહેવારો અને સ્પેશિયલ દિવસો પણ પ્રોપર Noun છે, જેમ કે Diwali, Rakshabandhan, Valentine Day, Independence Day વગેરે વગેરે. બધી માનવ રચિત મોટી બિલ્ડિંગો, ઇમારતો, સ્મારક વગેરે બધા પ્રોપર Noun છે. Taj Mahal, Eiffel Tower, China Wall, Ellora ગુફા વગેરે. વિશ્વના જે કાંઈ પણ દેશો છે તે બધા દેશો અને દેશના રહેવાસીઓ પ્રોપર Noun છે, જેમ કે India Indian, Pakistan Pakistani, China Chinese, America American, Switzerland Swiss, Russia Russians વગેરે વગેરે. બધા પર્વત, નદીઓ, સાગર, મહાસાગર, દ્વીપ અને ખંડ એ પ્રોપર Noun છે, જેમ કે હિમાલયા, ગંગા, એન્ટાર્કટિકા, પેસિફિક વગેરે વગેરે. મેં પ્રોપર Noun ને ક્લિયર સમજાવવા માટે અમુક અમુક ઉદાહરણ આપી અને સમજાવ્યું છે, છતાં પણ બની શકે કે કાંઈ વસ્તુ રહી ગઈ હોય તો પણ તમને હવે અંદાજ આવી ગયો હશે કે પ્રોપર Noun એ કેને કહેવાય. ત્યાંથી આગળ વધી અને આપણે જોઈએ, પ્રોપર Noun એ એક જેવી જાજી વસ્તુઓ નથી હોતી, તેને પ્રોપર Noun કહેવામાં આવે છે. મોટાભાગના પ્રોપર Noun ની આગળ ધ લગાડવામાં આવે છે, પણ વ્યક્તિના નામ કે દેશના નામની આગળ ક્યારે પણ ધ લાગતું નથી. જેમ કે the Shivaji, the India એમ કહી શકાતું નથી. એક્સરસાઇઝ 1. તમારી રફ બુકની અંદર 25 પ્રોપર Noun ગુજરાતીમાં લખો અને તેના ઇંગ્લિશ સ્પેલિંગ જાતે ગોતીને લખો. તેના માટે કોઈ ઇંગ્લિશના જાણકારને પૂછો અથવા ડિક્શનરીમાંથી ગોતો અથવા ગૂગલ ટ્રાન્સલેટરની મદદ લો, પણ તમે જાતે 25 પ્રોપર Noun ને લખો, પછી તેને અંગ્રેજીમાં લખો અને એની સ્ટડી કરો. બી કોમન Noun એટલે કે સામાન્ય નામ. એક જ સરખા નામવાળા આખા સમૂહની વાત થતી હોય ત્યારે તેવા શબ્દને કોમન નામ કહેવામાં આવે છે. પ્રોપર Noun કરતાં આ એકદમ ઉલટું છે. પ્રોપર Noun એ એક જ માત્ર હોય છે, જ્યારે કોમન Noun એ એક સમાન ગુણોવાળી ઘણી વસ્તુઓ અથવા પ્રાણી હોય છે. હવે આપણે કોમન Noun ને વધુ આગળ ડિટેલમાં જાણીએ. પ્રાણીઓ અને પક્ષીઓના નામ.
Cow, dog, sheep, elephant, hen, peacock, duck વગેરે કોમન Noun છે. Every cow has a tail. દરેક ગાયને પૂંછડી હોય છે, તો એ એક સમાન એની ઓળખ થઈ. Every Rakesh does not wear glasses. દરેક રાકેશ ચશ્મા નથી પહેરતો હતો. વસ્તુઓના નામમાં common noun chair, pen, computer, fridge, TV વગેરે કોમન Noun છે. જગ્યાઓના નામ અને તેની સાથે જોડાયેલા વ્યક્તિના નામ કોમન Noun છે. રેલવે સ્ટેશન, તો તેની સાથે પેસેન્જર છે, તો રેલવે સ્ટેશન અને પેસેન્જર એ બંને કોમન Noun છે. લાઇબ્રેરી, ટેમ્પલ, ચર્ચ, ચર્ચમાં ફાધર હોય તો ફાધર, બેંક, કેશિયર, એરપોર્ટ જેમાં pilot, shopping mall, buyer, hospital, doctor વગેરે બધા કોમન Noun છે. એક્સરસાઇઝ 2. તમારી રફબુકની અંદર 25 કોમન Noun ગુજરાતીમાં લખો અને તેના ઇંગ્લિશ સ્પેલિંગ જાતે ગોતીને લખો. તેના માટે કોઈ ઇંગ્લિશના જાણકારને પૂછો અથવા ડિક્શનરીમાં ગોતો અથવા ગૂગલ ટ્રાન્સલેટરની મદદ લો. રૂલ્સ તેની જેમ જ છે, પણ તમે જાતે કોમન નાઉનને શોધો. જે એક સમાન દેખાતા હોય તેવા નાઉનને કોમન Noun કહેવામાં આવે છે. તો આવા Noun ગુજરાતીમાં લખો અને તેને ઇંગ્લિશ સ્પેલિંગમાં લખી અને યાદ રાખવા પ્રયત્ન કરો. C, collective noun. જ્યારે એક જેવી સમાનતાવાળી વસ્તુઓ કે વ્યક્તિઓનો આખો સમૂહ ભેગો થતો હોય ત્યારે તેને કલેક્ટિવ Noun કહેવામાં આવે છે. જેમ કે set of tools, a family, a cruise, a team, club, community, army વગેરે. હવે જોઈએ વર્બલ Noun. જે શબ્દ ક્રિયાપદમાંથી આઈએનજી લગાડીને Noun બને તેને વર્બમાંથી બન્યો હોવાથી વર્બલ Noun કહેવામાં આવે છે. આપણે સમજવા માટે થોડા ઉદાહરણ જોવા પડશે, તો ચાલો જોઈએ ઉદાહરણ. Walking is the best exercise. એમાં વોકિંગ છે તે વર્બલ Noun છે. Writing of the boy is very neat and clean. તો રાઇટિંગ છે તે વર્બલ Noun છે. Cooking is my hobby. રસોઈ એ મારો શોખ છે, તેમાં જે રસોઈ છે, કુકિંગ છે તે વર્બલ Noun છે. હવે જોઈએ એબ્સ્ટ્રેક્ટ Noun.
કોઈ પણ નામ કે લાગણીને સીધી જાણી શકાય, પરંતુ તે વસ્તુ કે પદાર્થ ન હોય, પણ બીજાને સમજાવવા માટે કે અભિવ્યક્તિ કરવા માટે જે શબ્દનો ઉપયોગ થાય તેને એબ્સ્ટ્રેક્ટ Noun કહેવામાં આવે છે. તેને પણ ઉદાહરણ સાથે સમજીએ. Honesty is the best policy. તો એમાં ઓનેસ્ટી છે તે એબ્સ્ટ્રેક્ટ Noun છે. We should always speak the truth. એમાં ટ્રુથ છે તે એબ્સ્ટ્રેક્ટ Noun છે. Water is very hot, જેમાં હોટ એબ્સ્ટ્રેક્ટ Noun છે. એક્સરસાઇઝ 3. તમારી નોટબુકમાં નીચે આપેલા નાઉનને ઓળખી બાજુની ખાલી જગ્યામાં નાઉનના પ્રકારનો પહેલો અક્ષર લખો. પ્રોપર Noun માટે પી, કોમન Noun માટે સી, કલેક્ટિવ Noun માટે COL, verbal Noun માટે વી, એબ્સ્ટ્રેક્ટ Noun માટે એ. નેક્સ્ટ ફ્રેમની અંદર આ ખાલી જગ્યાઓના જવાબ છે, તો પુશ કરી અને તમે જાતે આ ખાલી જગ્યાઓને પૂરો અને પછી તમે દીધેલા જવાબોને ચેક કરો. એક્સરસાઇઝ 4. તમારી રફબુકમાં ઘરમાં દેખાતી દરેક વસ્તુઓના નામ ગુજરાતીમાં લખો અને તેને ઇંગ્લિશમાં લખવા માટે પ્રયત્ન કરો. નાઉનના પેટા વિભાગને નોટિસ કરવાની જરૂર નથી. ફ્રૂટ્સના અને શાકભાજીના નામ લખો તેમજ પ્રાણીઓ અને પક્ષીના નામ લખવાની પ્રેક્ટિસ કરો અને તેને યાદ રાખવા પ્રયત્ન કરો. આપણે Noun વિશે અને તેના પ્રકારો વિશે જાણ્યું. હવે એક મહત્વપૂર્ણ વિષય પર તમારું ધ્યાન દોરું, જે આગળ જતા વાક્યને સમજવામાં બહુ ઉપયોગી થશે. દરેક Noun બે પ્રકારના છે, એકવચન અને બહુવચન. ઇંગ્લિશમાં તેને અનુક્રમે સિંગ્યુલર અને પ્લુરલ તરીકે ઓળખવામાં આવે છે. સામાન્ય રીતે નાઉનને એસ, ઈએસ અથવા આઈએસ લગાવવાથી બહુવચન થાય છે. તેના માટે અમુક નિયમ છે. સામાન્ય રીતે નાઉનનો છેલ્લો અક્ષર O, CH, SH, SS, X કે ડબલ ઝેડ હોય તો નાઉનને છેડે ઈએસ લગાડવો. તે સિવાયના બધાને છેડે એસ લગાડવામાં આવે છે. બીજો નિયમ એ છે કે જો નાઉનનો છેલ્લો અક્ષર વાય હોય અને તેના પહેલા એક જ વ્યંજન આવતું હોય તો વાય નીકળી જાય છે અને આઈઈએસ લાગે છે. એક્ઝામ્પલ, આ એક્ઝામ્પલને ધ્યાનથી જુઓ અને સમજવા માટે પ્રયત્ન કરો.
નાઉનને શું લગાવવાથી તે બહુવચન થશે તે નિયમોને ધ્યાનથી સ્ટડી કરો અને નીચે આપેલી એક્સરસાઇઝને પૂરી કરો. Exercise 5, river, box, city તે બધાને જોઈ લ્યો અને તેને બહુવચનમાં ફેરવો. હવે નેક્સ્ટ સ્લાઇડની અંદર તેના જવાબો આપેલા છે, તો પહેલાં તમે જાતે લખી પ્રયત્ન કરો અને પછી નેક્સ્ટ સ્લાઇડની અંદર જોઈ અને તમારા જવાબોને ચકાસો. આમાં અપવાદ છે, પરંતુ તેવા શબ્દોની સંખ્યા બહુ જ ઓછી હોય છે, જેની કોઈ ટેકનિક નથી. યાદ રાખવા એ માત્ર એક વિકલ્પ છે. જેમ કે મેન અને મેન, વુમન અને વિમેન વગેરેને ચેક કરો. Man, men, woman, women, wolf, wolves, wife, wives, life, lives, video, videos, tooth, teeth, foot, feet, child, children, fish, fish, jeans, jeans, pants, pants. નાઉનમાં બીજી પણ એક વસ્તુ ધ્યાનમાં રાખવા જેવી છે કે તે Noun પુરુષવાચક છે કે સ્ત્રીવાચક. વાક્યમાં જ્યારે વ્યક્તિ કે પ્રાણી કે પક્ષી વિશે વાત થતી હોય ત્યારે ખાસ ધ્યાન રાખો કે તે Noun પુરુષવાચક છે કે સ્ત્રીવાચક, કારણ કે તેના પર વાક્યનો અર્થ નક્કી થતો હોય છે. My mother always cooks tasty food. મારી મમ્મી હંમેશા સ્વાદિષ્ટ રસોઈ બનાવે છે. તો તેમાં મધર છે તે સ્ત્રીવાચક નામ છે. અમુક પુરુષવાચક અને સ્ત્રીવાચક નામોના ઉદાહરણો. હવે અમુક શબ્દ બંને માટે યુઝ થાય છે, જેમ કે man, woman, boy, girl, father, mother, son, daughter, husband, wife, brother, sister, uncle, aunt, grandfather, grandmother, king, queen, duck, drake, cow, bull, lion, lioness. તો આવી રીતે પુરુષવાચક અને સ્ત્રીવાચક હોય છે, પણ અમુક શબ્દો બંને માટે યુઝ થતા હોય છે, જેમ કે ટીચર, કઝિન, ચાઇલ્ડ, ડોક્ટર વગેરે વગેરે. મિત્રો, આ વિડીયો જોયા પછી તમને એટલો કોન્ફિડન્સ આવી ગયો હશે કે નામને તમે વાક્યમાં ક્યાંય પણ હશે તો ઓળખી જશો અને તે કયા સ્વરૂપમાં છે તે પણ તમે જાણી શકશો.
તો મિત્રો, આજ માટે બસ આટલું જ. ફરી મળીએ આવતા વિડીયોમાં. ત્યાં સુધી જોતા રહો TV10 channel પર બેઝિક English Grammar ની વિડીયો સિરીઝ. મને આપો રજા. Bye bye.